અલ્યા
એટલે તું ગાડી લેવાનું કેતો તો લીધી કે નહીં?
ગાડી તો લીધી તો હોય ને, તને ખબર નથી વાતની.
કઈ લીધી?
હું સ્પ્લેન્ડર દોઢ લાખ.
હોન્ડા કે સ્પ્લેન્ડર? કેટલે? હવે મેં કીધું તો સિત્તેર માં અપાવત તને.
હવે જા ને ભાઈ.
શું જાણે ભાઈ?
એટલે હું થયું?
અલ્યા તમને તમને ખબર છે આપણા ગામમાં અલ્યા ગાંડો આવ્યો.
હું હવે જા ને ભાઈ.
અલ્યા હાચી વાત, મને આ તમને ફાડી નાખે મારું માથું.
ક્યાં હે છે?
એ ખબર નહીં, મને ઓલી બજારે હામો મળ્યો.
આ બે આ
તો હાલો હાલો હવે કાઢું.
હાલો, એટલે મને ફાડી નાખે, હમણાં મારું માથું ફાડી નાખે.
બે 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 વારા.
જરીક રહી ગયો. એટલે હાચો.
એમ નો બબે બબે ને જવું, બધા એક જ.
હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
હાલો હાલો ક્યાં છે ગાંડો?
ઈ તો
એટલે મને અહીંયા ભેગો છે તો હું આમ ભાઈ ગયો તો હવે ખબર નહીં કિંકો જો બે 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 જણા આમ જાઓ, બે જણા આમ જાઓ, બે જણા આમ જાઓ,
હા,
સંદીપા, આપણે આમ છે,
એમ બે આપણે બે આમ છીએ. તે હાલો વાંધો.
હાલો આપણે શાંતિથી.
હાલો આપણે આલપા છે. કાં હે ગાંડો?
ક્યાં હે ગાંડો?
આમ કે ખોવાઈ ગયો ને ગોતવાનો.
ગોજો આ ઉભો રહે, વંડી ઉપર જોઈ લેવો તો મને પકડ તો.
ટપકાઈ દીધો ને કઈ તો કે પકડ દે. બસ નથી તો ક્યાં ગયો છે હવે?
ઉપર તો નથી લ્યા, નથી. હાલો આપણે ગોતો.
એટલે એક ગીટોળો દે માં.
લા ભાઈ તારા ભાઈબંધ
મારો હીટડો
આ ગયો છે.
તારો ઈટળો
ઈ છે ને.
હા, ગાંડો છે, દેખાતો નથી, ક્યાં ગયો છે?
એ ગાંડો હતો ને જળ ક્યાં ગયો છે?
એને ગોતવાનો છે, જડતો નથી.
ગોતવો ગોતવાનું છે, જળતો નથી. આજે ઉપર જોઈ ઉપર
હા તે ઉપર જેવો ગાંડો ગાંડો ઉપર દેવાય.
હવે આપણે પછી જવાનું હોય. આપણે
હા, ભૂખ લાગી છે ને કઈ ખાવાનું મળતું નથી.
હમ
એ ઉપરથી કઈ અવાજ આવ્યો આવતું હોય ને એવું લાગે.
મને એવું જ લાગે છે ને.
આમ જોર્યું
હા, એ જ છે. હું આયો.
એટલે ગાંડો છે છે નથી.
એટલે આ ગાંડો બહુ ગોતો આપણો, જલતો જ નથી, થાકી રહ્યા.
હા, ત્યાં જતો રહ્યો છે.
પછી જતો રહ્યો, એને ગોતવો તો પડશે જ કે નહીં મેળાવે.
ગોતો તો પડશે જ તે.
ગોતવો તો પડે જ તે નહીં.
ઓય ઓય, આને ઉલે જૂની ને એના ધાબા પર ગાંડો આવતો રહ્યો. હાલો અને
હાલો હાલો.
એટલે અમે ગોતીને થાકી ગયા.
કાઢો.
હું તમે અત્યારે આયા?
હાલો, ઓલા એમને બોલાવીને
ક્યારના ગોતી છે. હાલો હાલો.
હાલો હાલો હટ હાલો, ઓલા એમને બોલાવતા આવી.
ઓલા એમને.
ગાંડો સડ્યો ને શી ખબર ક્યાં ગયો એને કોને ખબર.
ગાંડો જડ્યો ને જડ્યો તમને ક્યાં ગયો છે? હમ ગોતવાનું છે.
ગોતવાનો છે જ તે.
હમ
ગાંડો આવ્યો. એલા ઓય, એલા, હાલો
હાલો.
આમાં તમે આવશું નહીં. હા, ઉપર જ છે, ઉપર જ છે.
ઉપર જ છે, ઉપર જ છે.
ઉપર જ છે. એ, પકડી લીધો. એ, પકડ. આઈ ગયો, આઈ ગયો. આઈ ગયો છે.
આયો આયો આયો.
એ, પકડી રાખજો, પકડી રાખજો.
ગાડો છો.
બેસજો, હેઠો બેસજો, બેસજો.
બેજો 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 બેજો.
ભવાળા કરી હે?
હે અરે
હા
ભવાળા કરી
સવાલા, હે ગાંડો આવો.
હા હા
હે
હા
હે
ભવાળા કરી હે?
હા.
બરાબર કરી.
ના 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 કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
હે, કાઢી ગાંડા.
ના ના, હવે નહીં કોઈ દી, હવે કોઈ દી નહીં કાઢું,
ગાંડો હાચું બોલ.
હે
હવે કોઈ દી નહીં કાઢું.
હે.
ના ના, કોઈ દી નહીં કાઢું.
કોઈ કાઢીશ?
ના, કોઈ દી નહીં કાઢું હવે.
કાઢી હો. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.